હેલો ફ્રેન્ડ્સ, હું meera bhudia આજે તમને એક બેસ્ટ ક્રિકેટ ટુર્નામેન્ટ વિશે વાત કરવા જઈ રહી છું, જેનું નામ છે Jamna maa sports trust દ્વારા આયોજિત WPL cricket tournament. Nagavaladiya ગામ ખાતે યોજાયેલ આ ક્રિકેટ ટુર્નામેન્ટ પહેલાં ગર્લ્સને ક્રિકેટની પ્રોપર ટ્રેનિંગ મળે એ માટે એક ક્રિકેટ કેમ્પ યોજવામાં આવ્યો હતો. તો ચાલો, ફર્સ્ટ ટુર્નામેન્ટ પહેલાંના અનુભવો જાણીએ.
જય શ્રી કૃષ્ણ. મારો અનુભવ રહ્યો કે આ ટુર્નામેન્ટમાં 5 દિવસના પ્રેક્ટિસ કેમ્પના દૌરાન મને બેસ્ટ કોચ ટ્રેનિંગ દેતા હતા અને એમાં બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ શીખવાડવામાં આવી હતી. એ લેસન હું ક્યારેય ના ભૂલી શકું. અને વાત હોય ટુર્નામેન્ટની, તો ટુર્નામેન્ટમાં અમે બહુ એન્જોય કર્યો, બહુ મજા કરી અને આ ટુર્નામેન્ટના બદલ અમે Jamna maa sports ટ્રસ્ટના ખૂબ ખૂબ આભારી છીએ.
हमारा क्रिकेट का क्वींडम।
પણ થ્રુ આઉટ the tournament અને પ્રેક્ટિસ કોચિંગ 5 ડેઝના કેમ્પ દરમિયાન હું ત્યાં જ હતો, તો એક પ્લેયર્સની જેમ જ મારું જીવન હતું ત્યાં. એટલે વાત કરીએ કે ટુર્નામેન્ટ અને કોચિંગની અને જવાબદારી, મુખ્ય ભાગ તો જવાબદારી હતો, કારણ કે આપણે દીકરીઓની જવાબદારી એ બહુ કઠિન કામ છે. તો બહુ જ સારી રીતે આ ટ્રસ્ટે નિભાવ્યું છે અને પ્લેયર્સને બી બહુ જ સારો સપોર્ટ આપ્યો છે. બાકી તો કાંઈ બી ખામી ગોતી મળતી નથી, એ મારો પર્સનલ અનુભવ છે. અને ગામવાસીઓનો પ્યાર અને હૂંફ એ તો કંઈક અલગ જ હતું. પોતાના કુટુંબ જેવા જ માનીને બધા પ્લેયર્સ, બધા પ્લેયર્સના પેરેન્ટ્સ જોડે એ લોકો રહેતા હતા. ધન્યવાદ, આવા આયોજનો કરતા રહેજો.
મારી વાત કરું તો I remember that moment જ્યારે ટુર્નામેન્ટથી પહેલાં જ બધી જ ટીમના કેપ્ટન સામે જ મેચનો ડ્રો થયો હતો અને બધાના સૂચનો ધ્યાનમાં લેવામાં આવ્યા હતા. That was very kind.
હવે ટુર્નામેન્ટની બેસ્ટ મોમેન્ટની વાત કરીએ. જેટલા પણ પ્લેયર્સ હતા તે બધાય માટે ટી શર્ટ અને કેપ તો હતા જ, પણ સાથે સાથે દરેક પ્લેયર્સને એક મોમેન્ટ ટ્રોફીથી સન્માનિત કર્યા હતા. That was a really heart touching moment. I like the ground management. દર્શકો માટે પ્રોપર સિટિંગ અરેન્જમેન્ટ્સ અને દરેક પ્લેયર્સ માટે special dugouts, ground, lighting, banners બધું જ બેસ્ટ હતું. અને સાથે મને નગાવલાડિયા ગામના લોકો ખૂબ જ પસંદ આવ્યા. કેટલા નિખાલસ અને પ્રેમાળ હતા. કોની હાર, કોની જીત, કશું જ નહીં, બસ ગેમનો આનંદ લેવાનો અને બધાનો ઉત્સાહ વધારવાનો. સાથે સાથે ટુર્નામેન્ટના મેઇન સ્પોન્સર દેવઈબેન કાંગડ દરેક મેચમાં ઉપસ્થિત રહી અને પ્લેયર્સનો ઉત્સાહ વધારતા. That was real motivation for us. I like that moment. દરેક મેચમાં જ્યારે ડ્રિંક્સ બ્રેક પડતો ત્યારે ઠંડુ પાણી અને ફ્રેશ જ્યુસ આપવામાં આવતો. That was really tasty. Professional umpiring અને પાંચ કેમેરા સાથેનું લાઈવ પ્રસારણ. અને કોમેન્ટ્રીની વાત કરું તો મોટિવેશન, મનોરંજન અને મ્યુઝિક બધું જ પરફેક્ટ હતું.
ક્ષેત્રરક્ષણ લાજવાબ છે.
Catch over. અમારા KDS ના કેમેરામેનના પણ વખાણ કરવા જેવા છે, દરેક પળ પોતાના કેમેરામાં કેદ કરે છે.
ટુર્નામેન્ટના એન્ડમાં ટુર્નામેન્ટને સફળ બનાવનાર નાનામાં નાના દરેક વ્યક્તિઓને યાદ કરી અને તેને સન્માનિત કર્યા. That was really heart touching moment. આવી તો કેટલીય મુમેન્ટ્સ છે જેના લીધે આ WPL tournament કંઈક અલગ તરી આવે છે. તો ચાલો જાણીએ અન્ય પ્લેયર્સ પણ આ ટુર્નામેન્ટ વિશે શું કહી રહ્યા છે.
આ ટુર્નામેન્ટમાં ઓલમોસ્ટ 200 પ્લેયર્સે ભાગ લીધેલ હતો. તે દરેક માટે રહેવાની, જમવાની, આવવા જવાની, ઇવન દરેક પ્લેયર સેફલી ઘરે પહોંચી જાય તેની સંપૂર્ણ જવાબદારી મેનેજમેન્ટ ટીમે ખૂબ સારી રીતે નિભાવેલ હતી. That was really appreciative.
આ ટુર્નામેન્ટમાં તમે ભાગ લઈ રહ્યા હતા, કેટલો આનંદ લીધો અને કેવી લાગી આ ટુર્નામેન્ટ?
ટુર્નામેન્ટમાં આટલી બધી ટીમ હતી તો કોમ્પિટિશનમાં મજા આવી કે ચેલેન્જ મળતો તો સામે, નહીં તો વન સાઈડ થતી જતી ગેમ. તો ટીમ ઘણી હતી એટલે એન્જોય તો વધારે જ થયો છે.
કેટલા મિત્રો બનાવીને જાઓ છો?
ઓલમોસ્ટ બધી ટીમના જ છે.
મારી વાત કરું તો ફાઇનલ મેચમાં બે ટીમની એન્ટ્રી અને સેલિબ્રેશન માઇન્ડ બ્લોઈંગ હતું. અને હા, that trophy carrying moment, oh my God, IPL રમતા હોય ને એવી ફિલિંગ હતી. Super.
Guys, I am sure in future જ્યારે પણ ગર્લ્સ ક્રિકેટની વાત થશે ત્યારે Jamna maa sports trust દ્વારા આયોજિત આ WPL tournament હંમેશા આપણે યાદ રહેશે. આવનારા સમયમાં I will share all the best moment of the WPL cricket tournament, જ્યાં તમને ગર્લ્સ ક્રિકેટનું બેસ્ટ લેવલ દેખાશે. So stay connect with us and thank you.